HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના હાજીઓની ટ્રેનિંગ પ્રોગ્રામ યોજાયો. હિંમતનગર મુકામે હસનિયા હોલમાં તારીખ વીસ ચાર બે હજાર પચીસના રવિવારના રોજ રાખવામાં આવેલ, જેમાં ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા હજમાં જવાવાળા તમામ છસો પચાસ હાજી હજિયાણી હાજરી આપી ટ્રેનિંગ પ્રોગ્રામનો લાભ લીધો. જેમાં હજ કમિટીના ડિરેક્ટર નાસિર ખાન બ્લોચ તેમના ખાસ મહેમાનો સાથે હાજરી આપી અને હાજીઓને તકલીફ ના પડે એના માટે હાજીઓને હિંમત આપી અને મારી જરૂર પડે તો મને ફોન કરવા, તમારા માટે તમારો ભાઈ બની અને મદદરૂપ થઈશ તેવી બાહેંધરી આપી. હાજીઓને ટ્રેનિંગ આપવા માટે માસ્ટર ટ્રેનર અગની મોમીને હાજીઓને સારી એવી ઉમરા, હજ અને મદીના શરીફની હાજરી બાબતે એવી તાલીમ આપી. ટ્રેનિંગ પ્રોગ્રામના આયોજનમાં સાબરકાંઠા જિલ્લાના ફિલ્ડ ટ્રેનર મોહમ્મદ દાઉદ રેવાસિયા, જફર હરસોલિયા, મોયુનુસ પ્રાંતિજ, અઝરભાઈ પ્રાંતિજ, જૈનુલ આબેદીન, મુનવર રાજપુરા ટ્રેનિંગ પ્રોગ્રામનું સુંદર રીતે આયોજન કરી હાજીઓ માટે ચા નાસ્તો, જમવા તેમજ લચ્છીનું આયોજન કરી હાજીઓની સારી એવી ખિદમતને અંજામ આપ્યો. સંવાદદાતા ફઝલભાઈ મેમણ, HIMMATNAGAR Khabar news, Sabarkantha.